પાલિકાના દંડક શૈલેષ પાટીલની જાગૃતતાના લીધે મોટી જાનહાની ટળી છે. vadodara શહેરના માંજલપુર શ્રેયસ સ્કૂલ પાસે રોડ બેસી જવાની ઘટના સામે આવી હતી. ઘટનાની જાણ પાલિકાના દંડક શૈલેષ પાટીલને થતાં જ તેઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને રોડ જ્યાં બેસી ગયો હતો તે રોડ પર બેરિકેટિંગ લગાવવામાં આવ્યા હતા અને તાત્કાલિક ધોરણે કામ પણ કરાવ્યું હતું. પાલિકાના દંડક શૈલેષ પાટીલની જાગૃતતાના લીધે મોટી જાનહાની ટળી છે. માંજલપુર શ્રેયસ સ્કૂલ પાસે રોડ બેસી જવાની ઘટના સામે આવી છે. ઘટનાની જાણ થતાં જ પાલિકાના દંડક શૈલેષ પાટીલ તેઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. દુર્ઘટનાને જોઈ રોડ પર બેરિકેટિંગ લગાવવામાં આવ્યા હતા. તાત્કાલિક અધિકારીઓ અને ઇજારદારને બોલાવીને કામ પણ શરૂ કરાવ્યું હતું. વહેલામાં વહેલી તકે આ કામ પૂર્ણ થાય તે માટેના સૂચનો આપ્યા હતા. આ સ્થળ પર રોડ બેસી જવાની ઘટના સામે આવતા પાલિકાના દંડક શૈલેષ પાટીલે જો હવે ઇજારદારની ભૂલ હશે તો ઇજારદારને બ્લેકલિસ્ટ પણ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
કેવી પરિસ્થિતિ છે ને આપણે ક્યારે એની જાણ થઈ?
આ માંજલપુર આપણે રિલાયન્સ સર્કલ શ્રેયસ સ્કૂલની સામેનો એક ભાગ છે. ગઈકાલે સાંજે સાત વાગે જેવું મને ખબર પડી કે આ રીતનું અહીંયા બેસેલો પાર્ટ દેખાઈ રહ્યો છે રોડનો, સાત વાગે આપણે સૂચના અધિકારીને તાત્કાલિક આપવામાં આવી. અધિકારીને એવું છે કે કશું થવાનું નથી, આ ભારદારી રોડ છે, સ્કૂલ છે સામે અને મોટા મોટા વ્હીકલ અહીંથી પસાર જ્યારે થતા હોય તો એમને ખરેખર કાળજી લેવી જોઈતી હતી અને રાત્રે જ આ કામગીરી શરૂ કરી દેવાની હતી. સાડા દસ સુધી કોઈ સ્થળ પર મુવમેન્ટ નહીં, કોઈ બેરિકેટિંગ નહીં. અમારા માધ્યમથી જ અમારા માણસો બેરિકેટિંગ ગોઠવતા હોય તો પછી અધિકારી અને કોન્ટ્રાક્ટર શું ખાલી ઓફિસમાં બેસી રહેશે? આ સ્થળ વિઝિટ એમને કરવાની હતી. સાંજે આવ્યા હોત તો આ વધારે પરિસ્થિતિ નિર્માણ ના થયું હોત.
તો માનો છો અધિકારી વાત માનતા નથી?
અધિકારી વાત નથી માનતા, પણ એમનું કંઈક હશે બીજું કંઈક કામ, પર્સનલ બી ઘણા કામ હોય છે એટલે એમાં કદાચ વ્યસ્ત હશે એવું દેખાઈ રહ્યું છે. પણ સાડા દસથી આ કામગીરી મેં જાતે શરૂ કરાઈ છે, એટલે તમારા માધ્યમથી તમે જોઈ શકો છો.
ખાસ કરીને અંદર રેતી નીકળી, રોડ કેવી રીતે કર્યો છે?
બે વર્ષ પહેલાં સ્પન પાઇપને આ કામ અપાયું હતું, એટલે પાઇપો એને નાખવાની હતી અને રિસ્ટોર બી એને જ કરવાની સ્કોપમાં હોય છે. એટલે અત્યારે ટેન્ડર કોપી મંગાવી છે અધિકારી પાસે, એટલે જોઈને અમે નિર્ણય લઈશું એને શું કરવાનું. આપણે સો ટકા એક્શન લઈશું.
કોઈ કાર્યવાહી, એક્શન લેવામાં આવશે?
જો એને ખોટ હશે, એની ભૂલ હશે તો સો ટકા આમાં એક્શન એની પર લેવાશે.